17 ડિસેમ્બર રવિવારના રોજ પીએમ મોદીની સુરત મુલાકાતને લઈ ગુજરાત પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના કાર્યાલય ઓફિસ ખાતે મહત્વની સમીક્ષા બેઠક મળી હતી. આગામી 17 ડિસેમ્બર રવિવારના રોજ દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી ડાયમંડ બુર્સ અને એરપોર્ટ ટર્મિનલના ઉદ્ઘાટન પ્રસંગે સુરત પધારવા જઈ રહ્યા છે, જે કાર્યક્રમની આગોતરી તૈયારીની રૂપરેખા સુનિશ્ચિત કરવા ગુજરાત પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના ભાજપ કાર્યાલય ઓફિસ ખાતે વિશેષ સમીક્ષા બેઠક મળી હતી, જેમાં પીએમ મોદીના સ્વાગતથી લઈ સુરક્ષા સહિતની અન્ય તૈયારીઓ અંગે ચર્ચા વિમર્શ કરવામાં આવ્યું હતું. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા એરપોર્ટ પર આગમનથી લઈ ખજોદ ડાયમંડ બુર્સ સુધીના માર્ગ ઉપર પોલીસ બંદોબસ્ત અંગેની તૈયારી અંગે ચર્ચા કરાઈ હતી, જ્યારે પૂર્વ તૈયારીઓના ભાગરૂપે દરેકને અલગ અલગ જવાબદારીઓ સોંપવામાં આવી હતી. ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલની અધ્યક્ષતામાં મળેલી વિશેષ બેઠકમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, શહેર ભાજપ પ્રમુખ નિરંજન ઝાંઝમેરા, શહેર ભાજપ મહામંત્રી કિશોર બિંદલ, સુરત પશ્ચિમ વિધાનસભા ધારાસભ્ય પૂર્ણેશ મોદી સહિતના અન્ય ધારાસભ્યો અને પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Ketan Patel, Hind TV news, Surat.